નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચામાં સ્વાગત છે. આજે આપણે વિપશ્યના સાધના એના પર ફોકસ કરીશું. ખાસ કરીને એક લખાણ છે, વિપશ્યના, સંવેદના અને સમતા, એના અમુક વિચારો પર. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ સાધનામાં શરીરની સંવેદનાઓ અને મનની જે સમતા છે એનો ઉપયોગ ચિત્તની મુક્તિ માટે કઈ રીતે થાય છે. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. આ સાધનાનો મૂળભૂત મર્મ શું છે? શું કોઈ ખાસ અનુભવ મેળવવાનો છે આમાં?
ના, જુઓ, આ લખાણ બહુ સ્પષ્ટ કરે છે કે વિપશ્યનાનો ઉદ્દેશ્ય કોઈ વિશિષ્ટ સંવેદના, જેમ કે આનંદ કે શાંતિ, એનો અનુભવ કરવાનો નથી. એનો મૂળ હેતુ તો ચિત્તને બધા સંસ્કારોથી મુક્ત કરવાનો છે. સંસ્કાર એટલે મતલબ આપણા મન પર પડેલી અત્યંત ઊંડી છાપો, આપણી વૃત્તિઓ, જે ભૂતકાળના કર્મો અને પ્રતિક્રિયાઓથી બને છે અને પછી આપમેળે વર્તમાનમાં પ્રતિક્રિયાઓ કરાવ્યા કરે છે.
એટલે એમ કે જ્યારે શરીરમાં કોઈ સંવેદના જાગે, સુખદ હોય કે દુઃખદ, અને આપણે એના પર પ્રતિક્રિયા કરીએ, જેમ કે ગમતી વસ્તુ તરફ ખેંચાવવું એટલે કે રાગ, કે પછી અણગમતી વસ્તુથી દૂર ભાગવું એટલે દ્વેષ, ત્યારે આપણે ખરેખર નવા સંસ્કાર બનાવીએ છીએ. અને દુઃખના ચક્રને ચાલુ રાખીએ છીએ. આ તો એક અનંત ચક્ર જેવું લાગે છે. આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ખરો? કોઈ ઉપાય?
હા, બિલકુલ. ઉપાય છે સમતા.
સમતા.
સમતા એટલે તટસ્થ ભાવ, એકદમ સંતુલિત મન. જ્યારે આપણે ઉદ્ભવતી કોઈ પણ સંવેદનાને માત્ર સાક્ષી ભાવે જોઈએ, કોઈ પણ પસંદ નાપસંદ વગર, રાગ કે દ્વેષ કર્યા વિના, ત્યારે ખબર છે એક ચમત્કાર જેવું થાય છે. જે જૂના સંચિત થયેલા સંસ્કારો છે ને, એ સપાટી પર આવીને નબળા પડે છે અને ધીમે ધીમે નાશ પામે છે. આ પ્રક્રિયાને લખાણમાં નિર્જરા કહી છે.
નિર્જરા.
હા, આ ખરેખર ક્રાંતિકારી વિચાર છે કે જે સંવેદનાઓ પ્રતિક્રિયા કરવાથી બંધનનું કારણ બનતી હતી, તે જ સંવેદનાઓ હવે સમતાના અભ્યાસ દ્વારા મુક્તિનું સાધન બની જાય છે.
વાહ, આ સમજવું રસપ્રદ છે કે પ્રતિક્રિયા જ સમસ્યા છે, સંવેદના પોતે નહીં. અને આ જે નિર્જરાની પ્રક્રિયા છે, એટલે સંસ્કારોનું ક્ષય થવું, એ શું બધી સંવેદનાઓ માટે એકસરખી રીતે કામ કરે? કારણ કે લખાણમાં સુખદ, દુઃખદ અને એક ત્રીજા પ્રકારની અદુઃખ અસુખદ એટલે કે તટસ્થ સંવેદનાની પણ વાત છે. તો સમતા આ ત્રણેય પર કેવી રીતે કામ કરે છે?
હા, આ ખૂબ મહત્વનો મુદ્દો છે અને લખાણ એને સ્પષ્ટ પણ કરે છે. જુઓ, સમતાનો અભ્યાસ ત્રણેય પ્રકારની સંવેદનાઓ પર અલગ અલગ રીતે પણ બહુ મહત્વપૂર્ણ રીતે કામ કરે છે. પહેલું, જ્યારે દુઃખદ સંવેદના જાગે અને આપણે તેને દ્વેષ કર્યા વગર શાંતિથી, સમતાથી જોઈએ, ત્યારે આપણે દ્વેષના ઊંડા સંસ્કારોને મૂળમાંથી કાઢીએ છીએ.
બીજું, જ્યારે સુખદ સંવેદના જાગે અને આપણે તેના પ્રત્યે આસક્તિ કેળવ્યા વગર, રાગ કર્યા વિના.
સમતાથી જોઈએ.
બરાબર, આસક્તિ વગર.
હા.
ત્યારે આપણે રાગના, એટલે કે તૃષ્ણા અને આસક્તિના સંસ્કારોને નિર્મૂળ કરીએ છીએ. અને ત્રીજું, જે ઘણીવાર ઉપેક્ષિત રહી જાય છે, અદુઃખ અસુખદ એટલે કે તટસ્થ સંવેદનાઓ.
હા.
એના પર ધ્યાન નથી જતું. બરાબર. જ્યારે આપણે આ સૂક્ષ્મ, સામાન્ય લાગતી સંવેદનાઓને પણ પૂરી જાગૃતિ અને સમતાથી જોઈએ છીએ, ત્યારે આપણે મોહ અને અજ્ઞાનના સૌથી ઊંડા સંસ્કાર ઉપર પ્રહાર કરીએ છીએ. મોટાભાગે આપણે આવી સંવેદનાઓ વિશે બેભાન જેવા હોઈએ છીએ, પણ એમના પ્રત્યેની જે ઉદાસીનતા છે ને, એ પણ અજ્ઞાનનું જ એક રૂપ છે. વિપશ્યના આ સૂક્ષ્મ સ્તર પર પણ જાગૃત થવાનું શીખવે છે.
ખરું કહ્યું. મને લાગે છે કે તટસ્થ સંવેદનાઓને અવગણવાની વૃત્તિ તો આપણા બધામાં હોય છે. પણ તમે કહ્યું કે ત્રણેય સંસ્કાર, રાગ, દ્વેષ, મોહ, સમતાથી દૂર થાય છે. તો શું આનો અર્થ એવો થાય કે સંવેદના પોતે સારી કે ખરાબ છે જ નહીં? જેમ કે કોઈને ખૂબ શારીરિક પીડા થતી હોય, તેને પણ ખરાબ ન ગણવી. સામાન્ય માણસ માટે આ સ્વીકારવું થોડું અઘરું નથી?
તમારો પ્રશ્ન વાજબી છે, પણ જુઓ, અહીં સારી કે ખરાબનો અર્થ લૌકિક સુખ દુઃખના સંદર્ભમાં નથી.
અચ્છા.
લખાણનો મુખ્ય ભાર એ છે કે સાધકની દ્રષ્ટિએ જો મનમાં સમતા જળવાયેલી છે તો દરેક સંવેદના સારી છે, કેમ કે તે જૂના સંસ્કારોને નિર્મૂળ કરવાની અને મુક્તિ તરફ આગળ વધવાની એક તક પૂરી પાડે છે, ભલે ને તે દુઃખદ હોય. તક તરીકે જોવાનું છે.
બરાબર. પણ જો આપણે સમતા ગુમાવી દઈએ અને પ્રતિક્રિયા કરીએ દ્વેષ, રાગ કે મોહ, તો તે જ સંવેદના ખરાબ બની જાય છે, કારણ કે તે નવા સંસ્કાર બાંધે છે અને દુઃખ વધારે છે. એટલે મહત્વ સંવેદનાના પ્રકારનું નથી, પણ તેના પ્રત્યે આપણા મનની સ્થિતિનું છે, આપણી ક્ષમતાનું છે. સંવેદના તો એમ સમજો કે માત્ર એક નિમિત્ત છે. આપણી અંદર શું ચાલી રહ્યું છે તે દેખાડતો અરીસો છે.
તો આખી ચર્ચાનો સારાંશ એમ કરી શકાય કે વિપશ્યના એ કોઈ રહસ્યમય સિદ્ધિઓ કે અનુભવો પાછળ ભાગવાની વાત નથી, પણ એ પોતાના જ શરીર પર ક્ષણે ક્ષણે અનુભવાતી વાસ્તવિક સંવેદનાઓને આધાર બનાવી અને એના પ્રત્યે સંપૂર્ણ સમતા કેળવીને મનને રાગ, દ્વેષ અને મોહ જેવા ઊંડા પ્રતિભાવો અને સંસ્કારોના બંધનમાંથી મુક્ત કરવાની એક અત્યંત વ્યવહારુ વૈજ્ઞાનિક પદ્ધતિ છે.
એકદમ સાચું કહ્યું. આ ક્ષણે ક્ષણે સત્યને જેવું છે તેવું, કોઈપણ કલ્પના કે પૂર્વગ્રહ ઉમેર્યા વિના, પ્રતિક્રિયા આપ્યા વિના જોવાની કળા છે.
તે ધીરજપૂર્વક મનની જૂની આદતો બદલવાની પ્રક્રિયા છે. અને એ પણ નોંધવા જેવું છે કે લખાણના અંતે સબકા મંગલ હોની ભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હા, એ મેં પણ નોંધ્યું.
આ દર્શાવે છે કે પોતાની